તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે મોબાઈલમાં એલાર્મ સેટ કેવી રીતે કરવું. ઘણા લોકોને સવારે વહેલું ઉઠવું હોય પણ એના માટે એલાર્મ સેટ કરવું હોય પણ એમને એલાર્મ સેટ કરતા ન આવડતું હોય તો ખાસ છેલ્લે સુધી વિડીયો જોઈ લેજો, કોઈ સ્કીપ કરતા નહીં, કોઈ ક્યાંય વચ્ચે વિડીયો મૂકીને જતા નહીં, વિડીયો છેલ્લે સુધી જોઈ લેજો. નાનકડો વિડીયો છે, ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે તમારા ફોનમાં એક એપ્લિકેશન હશે ઘડિયાળ નામની, જોઈ શકો છો કે ગમે હશે, જો અમારામાં આ રીતનું એપ્લિકેશન છે એની ઉપર ક્લિક કરવાનું છે. ઘડિયાળ ઉપર ક્લિક કરશો ને ઘણા બધા અલાર્મ પહેલેથી બાય ડિફોલ્ટ આવી જશે, બંધ હશે, એ બધા એને ચાલુ કરવાના છે. જોઈ શકો ઓલ અલાર્મ ઓફ. તો તમારે સૌથી પહેલાં જે છે ને આની ઉપર ક્લિક કરવાનું છે. અને તમારા છોકરાને છે તમારે જો આ ટાઈમ સેટ કરવાનો છે, તમારે કેટલા વાગ્યાનો અલાર્મ રાખવો, તમારે સવાર 6 વાગ્યાનો અલાર્મ દાખલા તરીકે મારે રાખવો છે તો હું 6 વાગ્યાનો અલાર્મ રાખી દઉં. ત્યારબાદ નીચે એક ઓપ્શન છે, જો આ જોઈ શકો સન્ડે મંડે અઠવાડિયે વાર લખ્યા છે, તમારે કયા વારે એલાર્મ ચાલુ કરવાનું છે એ તમારે લખવાનું છે. દાખલા તરીકે આ વારે કરવું હોય તો આપણે જોઈ શકો છો અહીંયા ઓપ્શન આવી ગયું એવરી સન્ડે. તો એવી રીતે જો કદાચ તમારે ડેઈલીનું કરવું હોય કે દરરોજ અલાર્મ વાગે તો તમે બધા વાર સિલેક્ટ કરી શકો છો, જોઈ શકો છો. એટલે તમારે જોઈ શકો છો એવરી ડે, એટલે દરરોજ તમારે આ 6 વાગે અલાર્મ વાગી જશે. અને હવે નીચે સ્ક્રોલ કરશો એટલે ઓપ્શન છે એલાર્મ સાઉન્ડ. એલાર્મ સાઉન્ડમાં તમારે ક્લિક કરી અને તમે રિંગટોન સિલેક્ટ કરી શકો છો કે તમારા અલાર્મની રિંગટોન કઈ રાખવી છે. તો જોઈ શકો છો અહીંયા ઘણી બધી રિંગટોન આવી ગઈ છે. આમાં તમે રિંગટોન સિલેક્ટ કરી શકો છો જે તમારે અલાર્મમાં રાખવાની છે. તો હું અત્યારે એ જ રહેવા દઉં છું, હું કંઈ ચેન્જ કરતો નથી. ત્યારબાદ વાઇબ્રેશન અથવા શૂઝ વગેરે એ તો ઓપ્શન છે, ઠીક છે. હવે આમાં તમારે બીજું કાંઈ કરવાનું નથી, બસ તમારે આ સેવ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે એટલે તમારો અલાર્મ સેવ થઈ જશે. દરરોજ જે ટાઈમ તમે આ સેટ કર્યો છે, દાખલા તરીકે મેં 6 વાગ્યે સેટ કર્યું છે, દરરોજ 6 વાગ્યે વિડીયો અલાર્મ ચાલુ થઈ જશે. તો બસ વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે આવા જ વિડીયો અહીંયા આવતા રહેશે. Thank you for watching, bye bye.